ઉનાળામાં કેરીની સિઝન આવે એટલે ગુજરાતીઓના ઘરે કેરીની અલગ અલગ કાંઈક ને કાંઈક વેરાયટીઓ બનતી જ હોય છે. કેરીના મુરબા, કેરીના અથાણા, તો આવી રીતે આપણે કેરીનો યુઝ કરતા જ હોઈએ છીએ ફ્રેન્ડ્સ. પરંતુ ક્યારેય તમે કેરીને છાલને ફેંકી દો છો, પરંતુ આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એવી કેરીના છાલને એકદમ ટેસ્ટી મુખવાસ બનાવવાના છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સ્વાગત છે મિત્રો રસોડાની રંગતમાં. તો આપણે કેરીને ધોઈ સાફ કરી અને મુખવાસ માટે જે કેરીની છાલનો મુખવાસ બનાવવાનો છે ને આ કેરી મુરબા માટે લીધી છે. તો પણ આ કેરીની છાલને આપણે ગમે ત્યારે ફેંકી દેતા હોય છે, તો આપણે કેરીની છાલને ફેંકવાની નથી અને એના બદલે આપણે એનો યુઝ એકદમ અલગ રીતે જ કરવાનો છે ફ્રેન્ડ્સ. તો વિડીયોને અંત સુધી જોજો કે કેરીની છાલનો આજે આપણે કટકી મુખવાસ કરવાનો છે, જે તમે તલ સાથે કે વરિયાળી સાથે ગમે તે સાથે ભેળવી અને એકલો પણ ખાટો મીઠો તુરો એવો મસ્ત સરસ આપણો મુખવાસ બનીને રેડી થશે ફ્રેન્ડ્સ. તો કેરી આપણે એક બાજુ અલગ લઈ લીધી છે અને છાલને પણ આપણે એક બાજુ અલગ કરી નાખી છે. તો આ બધી છાલ આપણે પાડી અને આવી રીતે અલગ કરી લીધી છે ફ્રેન્ડ્સ. આમાં બે રીતે તમે છાલની કટકી પણ હજુ જ નાની નાની કરી શકો છો અને જો આ વખતે અત્યારે કટકી ના કરો તો એને એકદમ તડકે સુકાઈ જશે ને પછી તમે એને હાથથી પ્રેસ કરી અને પછી પણ કટકી થઈ જશે ફ્રેન્ડ્સ. તો આ બધી છાલ આપણે એક બાઉલમાં નાખી લેશું અને હવે એમાં થોડા આપણે મસાલા એડ કરી દેવાના છે કે જો કે આ છાલ થોડી ખાટી અને તુરી હોય છે અને એમાં આપણે થોડો મસાલો એડ કરી દઈશું ને એટલે એનો ટેસ્ટ એકદમ અલગ આવશે. તો સૌપ્રથમ તો ફ્રેન્ડ્સ આમાં છે ને સંચળ પાવડર જ યુઝ કરવાનો છે, જેથી કરી અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ થઈ જશે. નિમક ઓછું નાખ્યું છે અને સંચળ પાવડર વધારે એડ કર્યો છે. અને આ કટકીને તમે અત્યારે નાની કટ કરી નાખશો તો વહેલી સુકાશે અને જો ફૂલ તડકો હોય તો ટાઈમ ન યુઝ કરવો હોય તો આવી રીતે તમે સૂકવી દો અને ત્યારબાદ તમે એને સુકાઈ ગયા બાદ પણ નાની એવી કટકી સુકાઈ ગયા પછી તરત જ થઈ જશે ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે આમાં માત્ર ને માત્ર થોડા ઇન્ગ્રીડિયન્ટ્સમાં મસાલા એડ કર્યા છે, સંચળ, નમક અને થોડું એવું ખાંડનો પાવડર એડ કર્યો છે. સાકરનો પાવડર અથવા ખાંડનો પાવડર તમે એડ કરી શકો છો. સવારે સુધી એમને આપણે ઢાંકી અને મૂકી દીધી હતી. સવારે એમાં નમક, સંચળ બધું સારી રીતે ભળી ગયું છે. હવે એને આપણે તડકામાં થોડા દિવસો માટે સૂકવી દેવાની છે, જેથી કરી અને સારી રીતે તડકામાં આ બધું સુકાઈ જાય અને સુકાવા પછી એનો કલર એકદમ બદલી જશે અને તરત જ તમને ખબર પડી જશે કે એકદમ હાથથી જ પ્રેસ કરવાથી પણ એ કડક થઈ જાય ત્યાં સુધી આપણે એને તડકો ખાવા દેવાનો છે ફ્રેન્ડ્સ. તો આ ફ્રેન્ડ્સ, સારો એવો તડકો ખાવા માટે અને ચારથી પાંચ દિવસ માટે આપણે તડકે રાખી દઈશું. જેવો તડકો એવો થોડું તમે જોઈ શકો છો કે હવે એ સુકાવા માંડી છે. આવી રીતે સુકાવશે અને ત્રણથી ચાર દિવસ અથવા તો થોડો ઓછો તડકો હોય તો વધારે વાર લાગી શકે છે. પરંતુ ફ્રેન્ડ્સ, આ એકવાર તમે ટ્રાય કરશો ને, જો આવી રીતના સૂકી થઈ ગઈ છે એક દિવસના તડકામાં, પરંતુ હજુ આપણે એને ઘણી બધી સુકાવા દેવાની છે, જે હાથથી એનો કલર પણ ચેન્જ થઈ જશે અને એ એકદમ કડક થઈ જશે ત્યાં સુધી આપણે એને સુકાવા દેવાની છે. તો તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ આપણે આ એકદમ કેરીનો, કાચી કેરીની છાલનો મુખવાસ. હવે એને આપણે તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી શકો છો અને જ્યારે પણ તમારે એને ગમે તે વસ્તુમાં એડ કરીને કે એમનેમ પણ ખાઈ શકો છો અને નાની પ્રેસ કરી અને કટકી પણ હવે એની થઈ જશે. Thank you.